પાટણના રાધનપુરમાં સરદાર વલ્લભભાઈ પટેલની ઉજવણીના યુનિટી માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું જિલ્લા પંચાયત પ્રમુખ હેતલ ઠાકોરે પદયાત્રાને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું પદયાત્રા અલ્હાબાદ ગામથી શરૂ થઈને રાધનપુર નગરપાલિકા ખાતે સમાપ્ત થઈ હતી પદયાત્રીઓએ એક ભારત આત્મનિર્ભર ભારતના સૂત્રોચ્ચાર કર્યા હતા

પચાસમી જે જન્મ વર્ષ છે એની ઉજવણીના ભાગરૂપે આજે જે વિરાટ યુનિટી માર્ચ યોજાય છે એમાં લોકપ્રિય ધારાસભ્ય શ્રી લવિંગજી સોલંકી અને જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી રમેશભાઈ સિંધવ અને સરકારી અધિકારીશ્રીઓ અને સહિત ખૂબ દેશભક્ત ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છે સરદાર સાહેબનું નામ વિરાટ હતું જ સરદાર લોહ પુરુષ આ દેશને એક કરવા માટે જેમને પોતાનું જીવન સમર્પિત કર્યું એવા સરદાર સાહેબને અગાઉ અનેક વર્ષો કોંગ્રેસના શાસન દરમિયાન એમને અન્યાય થયો એમના કામ મુજબ એમના કદ મુજબ એમની પ્રતિભા મુજબ એમની પ્રતિભા મુજબ એમને સન્માન નહોતું મળ્યું તો નરેન્દ્રભાઈ મોદી સાહેબે અને ભારતીય જનતા પાર્ટીએ આ સરકારે નિર્ણય કર્યો છે કે સરદાર સાહેબનું નામ ગામે ગામ ગુજે અને એના જ ફળ સ્વરૂપે વિરાટ પ્રતિભાની વિરાટ પ્રતિમા એકસો બેસી મીટરની વિશ્વમાં સૌથી ઊંચી પ્રતિમા બનાવવાનું કામ એ આપણા આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે કર્યું છે ના વિચારને સરદાર સાહેબના વિચારને સ્વદેશી અપનાવવાના વિચારને સ્વદેશી વસ્તુના વપરાશ માટે અને વિદેશી વસ્તુના બહિષ્કારનો સંકલ્પ પણ આજે અહીંથી લેવામાં આવ્યો છે અને સરદાર સાહેબના સ્વપ્નને સાકાર કરી અને બે હજાર સુડતાલીસમાં સમર્થ ભારત સક્ષમ ભારત અને વિશ્વગુરુ ભારત ભારતને મહાસત્તા બનાવવાનું કામ જે નરેન્દ્રભાઈ મોદી કરી રહ્યા છે એને સંકલ્પ કરી અને એને મજબૂત કરવાનો ઈરાદો પણ આજની સંખ્યામાં આજની વિરાટ સંખ્યામાં આજે રાધનપુર ગામે લઈ અને અહીંથી માર્ચ શરૂઆત થઈ રહી છે ખૂબ આજે આનંદ ઉત્સાહ સાથે રાધનપુર સોળ વિધાનસભામાં એ યુનિટી માર્ચ કે સરદાર પટેલની એકસો પચાસમી જન્મ જયંતી નિમિત્તે આજે એ પદયાત્રાનું આયોજન કર્યું છે ખૂબ જ બોળી સંખ્યામાં એ રાધનપુર સાંતલપુર સમી અને

મોદી સાહેબનો જે સંકલ્પ છે એને સાકાર કરીએ ઘર ઘર સ્વદેશી હર ઘર સ્વદેશી અને આત્મનિર્ભરની જે મોદી સાહેબે વાત કરી છે એના આ જે સંકલ્પ લીધા છે અને જે મોદી સાહેબનો સંકલ્પ છે બે હજાર સુડતાલીસમાં ભારતને અખંડ ભારત બનાવવાના વિશ્વ ગુરુ બનાવવાનો એ સંકલ્પને અમે બધા સાથે મળીને આમ જનતા સાથે મળીને એ સંકલ્પને સાથે કરશે બોલો ભારત માતાજી